આપનું સ્વાગત છે. આજે આપણે છે ને સમાનતા, ન્યાય અને સ્વતંત્રતા, આ ત્રણ બહુ મહત્વના ખ્યાલો પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, આ શબ્દો આપણે રોજ સાંભળીએ, પણ એનો અર્થ ઘણો ઊંડો છે.
બરાબર. આપણી ચર્ચાનો આધાર સામાજિક રાજકીય દર્શન છે, જે સમાજ અને રાજ્ય વચ્ચેના સંબંધોને સમજવામાં મદદ કરે છે.
અને આપણો હેતુ શું છે? તો કે આ ત્રણેયનો સાચો મતલબ શું, એમનો એકબીજા સાથે શો સંબંધ છે અને આપણા બંધારણમાં એમનું શું સ્થાન છે એ સમજવું.
હા, કારણ કે શરૂઆતમાં સવાલ થાય ને કે સમાનતા એટલે શું? બધાને બધું સરખું આપી દેવાનું? ન્યાય એટલે ખાલી કોર્ટના ચુકાદા?
અને સ્વતંત્રતા એટલે કોઈ રોકટોક જ નહીં, મન ફાવે એમ વર્તવું.
આ બધું થોડું સ્પષ્ટ કરીએ.
ચાલો, તો પહેલા સમાનતાથી શરૂ કરીએ. જુઓ, સમાનતાનો એક અર્થ છે કાયદાની નજરમાં બધા સરખા, એટલે કે ફોર્મલ સમાનતા. માની લો કે કોઈ ગુનો થાય તો અમીર હોય કે ગરીબ, સજા સરખી.
પણ શું એટલું પૂરતું છે? માની લો કે બે જણની શરૂઆત જ અલગ અલગ જગ્યાએથી થઈ હોય તો?
બહુ સાચી વાત. ત્યાં જ બીજો ખ્યાલ આવે છે, સબસ્ટેન્ટિવ સમાનતા, એટલે કે વ્યક્તિની જરૂરિયાત અને પરિસ્થિતિ જોઈને એને તક કે મદદ મળવી જોઈએ.
જેમ કે કોઈ ઉદાહરણ?
હા, જેમ કે કોઈ આર્થિક રીતે નબળો વિદ્યાર્થી હોય તો એને શિક્ષણમાં કદાચ થોડી વધુ મદદની જરૂર પડે, જેથી એ બીજાની બરાબરીમાં આવી શકે.
અચ્છા, એટલે ખાલી કાયદો સરખો હોવો પૂરતો નથી, પણ વાસ્તવિક તક પણ મળવી જોઈએ.
બરાબર. સમાજમાં સંતુલન માટે આ બંને પ્રકારની સમાનતા જરૂરી છે. ઘણીવાર આ બંને વચ્ચે ખેંચતાણ પણ થાય છે.
સમજાયું. હવે ન્યાય પર આવીએ. ન્યાય એટલે શું? શું એ ખાલી ગુના અને સજા પૂરતો જ છે?
ના ના, ન્યાયનો અર્થ બહુ વિશાળ છે. મૂળભૂત રીતે દરેક વ્યક્તિને જે મળવું જોઈએ, જે એનો હક છે, એ વાજબી રીતે મળે એ ન્યાય છે.
એના કોઈ પ્રકારો છે?
હા, મુખ્યત્વે બે. એક છે ડિસ્ટ્રીબ્યુટિવ ન્યાય, એટલે કે સમાજના જે સંસાધનો છે, સંપત્તિ છે, તકો છે, એનું યોગ્ય વિતરણ થાય, ખાસ કરીને જેમને વધુ જરૂર છે એમના સુધી પહોંચે.
અને બીજો?
બીજો છે કરેક્ટિવ ન્યાય, એટલે કે જો કોઈની સાથે અન્યાય થયો હોય, ભેદભાવ થયો હોય, તો એને સુધારવો, એ વ્યક્તિને એનો હક પાછો અપાવવો.
એટલે ન્યાય માત્ર આપવા વિશે નથી, પણ જે ખોટું થયું છે એને સુધારવા વિશે પણ છે.
બિલકુલ. હવે ત્રીજો મુદ્દો, સ્વતંત્રતા.
હા, સ્વતંત્રતા. આ શબ્દ તો બહુ વપરાય છે.
સ્વતંત્રતા એટલે એમ કે કોઈ બહારના દબાણ કે રોકટોક વગર પોતાનું જીવન જીવવાનો, પોતાના વિચારો રજૂ કરવાનો અધિકાર.
પણ એની કોઈ મર્યાદા ખરી કે પછી અમર્યાદિત?
ચોક્કસ મર્યાદા છે. જો, આપણી સ્વતંત્રતા ત્યાં સુધી જ છે જ્યાં સુધી એ બીજા કોઈના અધિકારને નુકસાન ન પહોંચાડે.
એટલે સ્વતંત્રતા સાથે જવાબદારી પણ આવે છે.
એટલે આ ત્રણેય, સમાનતા, ન્યાય અને સ્વતંત્રતા, એકબીજા સાથે જોડાયેલા છે?
હા, એકદમ. તમે વિચારો, જો સમાજમાં સમાનતા જ ન હોય તો શું સાચો ન્યાય મળી શકે? દાખલા તરીકે, બે વિદ્યાર્થીઓ જેમની પાસે ભણવાના સાધનો જ સરખા નથી, એમની પરીક્ષા સરખી રીતે લેવાય તો એ ન્યાયી કહેવાય?
ના કહેવાય.
અને એવી જ રીતે જો સમાનતા ન હોય તો સ્વતંત્રતાનો અર્થ શું? જો કોઈને ભણવાની તક જ ન મળી હોય તો એની પાસે જીવનમાં પસંદગી કરવાની સ્વતંત્રતા કેટલી રહે?
બહુ ઓછી. અને ન્યાય વગરની સ્વતંત્રતા?
એ તો સાવ પોકળ. જો કોઈ સમુદાય સાથે સતત અન્યાય થતો હોય, ભેદભાવ થતો હોય, તો એમના માટે સ્વતંત્રતા ફક્ત કાગળ પર જ રહે ને? એટલે આ ત્રણેય લોકશાહીના પાયા છે.
આપણા ભારતીય બંધારણમાં આ મૂલ્યો કેવી રીતે દેખાય છે?
આપણા બંધારણના આમુખમાં જ આનો સ્પષ્ટ ઉલ્લેખ છે. ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક ગણરાજ્ય બનાવવાની વાત છે. અને સાથે જ
હા, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા.
બરાબર. ન્યાય સામાજિક, આર્થિક અને રાજનીતીય, સ્વતંત્રતા વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની, અને સમાનતા દરજ્જા અને તકની.
અને આ માટે બંધારણમાં કલમો પણ છે, નહીં?
ચોક્કસ. સમાનતા માટે અનુચ્છેદ 14થી 18 છે. કાયદા સામે સમાનતા 14, કોઈપણ આધારે ભેદભાવ પર પ્રતિબંધ 15, નોકરીમાં સમાન તક 16, અસ્પૃશ્યતા નાબૂદી 17.
અને ન્યાય અને સ્વતંત્રતા માટે?
ન્યાય માટે અનુચ્છેદ 21 જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો હક આપે છે. ડીપીએસપી એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પણ સામાજિક આર્થિક ન્યાયની દિશા ચીંધે છે. સ્વતંત્રતા માટે અનુચ્છેદ 19 છે, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા. અનુચ્છેદ 25 ધાર્મિક સ્વતંત્રતા આપે છે. અને હા, મૂળભૂત ફરજો 51 એ પણ છે, જે આપણને જવાબદાર નાગરિક બનવાનું યાદ અપાવે છે.
બંધારણમાં આટલું બધું હોવા છતાં આપણે વાસ્તવિકતામાં ઘણા પડકારો જોઈએ છીએ, જેમ કે જાતિ આધારિત ભેદભાવ.
હા, એ કડવી વાસ્તવિકતા છે. કાયદા હોવા છતાં દલિતો અને અન્ય પછાત વર્ગો સાથે શિક્ષણ, નોકરી, સામાજિક સ્વીકૃતિમાં હજુ પણ ભેદભાવ થાય છે. ગામડાઓમાં તો અસ્પૃશ્યતા પણ જોવા મળે છે.
લૈંગિક અસમાનતા પણ એક મોટો મુદ્દો છે.
બિલકુલ. મહિલાઓ સાથે વેતનમાં તફાવત, હિંસા, રાજકારણ અને અન્ય ક્ષેત્રોમાં ઓછું પ્રતિનિધિત્વ.
અને હવે LGBTQ+ સમુદાયના અધિકારોનો સવાલ પણ મહત્વનો બન્યો છે.
અને આર્થિક અસમાનતા? એ તો જાણે વધી રહી છે.
હા, ઓક્સફેમ જેવા રિપોર્ટ બતાવે છે કે અમીર અને ગરીબ વચ્ચેની ખાઈ સતત વધી રહી છે. આની અસર લોકોના શિક્ષણ, આરોગ્ય અને જીવનની ગુણવત્તા પર પડે છે.
સ્વતંત્રતાના દુરુપયોગની પણ વાત કરવી પડે, ખાસ કરીને ઓનલાઈન જગતમાં.
સાચી વાત. અનુચ્છેદ 19 હેઠળ મળેલી અભિવ્યક્તિની સ્વતંત્રતાનો ઉપયોગ ઘણીવાર દ્વેષ ફેલાવવા, ખોટી માહિતી ફેલાવવા માટે થાય છે. આનાથી સમાજમાં ભાગલા પડે છે.
તો મતલબ કે કાયદા બનાવવા એક વાત છે અને એનું પાલન કરાવવું, એને જમીન પર ઉતારવું એ બીજો મોટો પડકાર છે.
બરાબર. અમલીકરણમાં ઘણી ખામીઓ છે. કદાચ માળખાકીય સુધારાની પણ જરૂર છે.
આ બધા ખ્યાલો પાછળ કોઈ દાર્શનિક વિચારધારા પણ રહેલી હશે, ખરું ને?
હા, ચોક્કસ. પશ્ચિમમાં John Locke જીવન, સ્વતંત્રતા અને સંપત્તિના કુદરતી અધિકારોની વાત કરી. જ્હોન રોલ્સનો ન્યાયનો સિદ્ધાંત બહુ પ્રખ્યાત છે.
હા, પેલો અજ્ઞાનતાનો પડદોવાળો વિચાર, નહીં?
હા, એ જ. કલ્પના કરો કે તમે સમાજના નિયમો બનાવો છો, પણ તમને ખબર નથી કે તમે સમાજમાં કોણ હશો, અમીર, ગરીબ, પુરુષ, સ્ત્રી, કઈ જાતિના. તો તમે કેવા નિયમો બનાવશો?
એવા કે જે બધા માટે ન્યાયી હોય.
બરાબર. અને ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સામાજિક ન્યાય અને સમાનતા પર ખૂબ ભાર મૂક્યો. એમણે કહ્યું કે રાજકીય લોકશાહી ત્યારે જ સફળ થાય જ્યારે સામાજિક લોકશાહી હોય.
તો આખી ચર્ચાનો સાર એ નીકળે છે કે સમાનતા, ન્યાય અને સ્વતંત્રતા આ ખાલી આદર્શ નથી, પણ એક સારા સમાજ અને મજબૂત લોકશાહી માટે જરૂરી એવા એકબીજા સાથે જોડાયેલા આધારસ્તંભ છે.
હા, અને આપણા બંધારણમાં આ મૂલ્યો ઊંડે સુધી વણાયેલા છે. પણ એ પણ સ્વીકારવું રહ્યું કે બંધારણીય આદર્શો અને સમાજની વાસ્તવિકતા વચ્ચે હજુ અંતર છે.
અને આ અંતર ઘટાડવા માટે સતત સામૂહિક પ્રયાસોની જરૂર છે.
બિલકુલ.
અહીં શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય. આપણે સૌ આપણા રોજિંદા જીવનમાં આ બંધારણીય મૂલ્યોને, સમાનતા, ન્યાય, સ્વતંત્રતાને વ્યક્તિગત અને સામાજિક સ્તરે કેવી રીતે વધુ મજબૂત બનાવી શકીએ, જેથી સિદ્ધાંત અને વ્યવહાર વચ્ચેનું જે અંતર છે તે થોડું ઓછું થાય? આ વિચાર સાથે આપણે આજની વાત પૂરી કરીએ.
હા, જરૂર.